વરાછાના જગદીશ નગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા ટેમ્પાના চালકે બાઇકને ટક્કર મારી દેતા નુકસાન થયું જ્યારે અકસ્માતને પગલે સ્થળ પર કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા ટેમ્પા ચાલક સામે સ્કૂલ સ્પીડરને નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો એસએમસી એક ટેમ્પા ચાલકે ત્રણ બાઇકને ટક્કર મારી ટક્કરને કારણે બાઇકનો આગળનો ભાગ એટલે કે હેડલાઇટ સહિતનો ભાગ કચરઘાણ થઈ ગયો હતો મારું નામ હાર્દિક છે મેં સવારે ગાડી પાર્કિંગ કરી બરાબર છે ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી પણ જોતા એવું લાગ્યું હતું કે ભાઈઓ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈએ પીધેલો હોય છે હાલતમાં હશે એવું લાગ્યું મને બરાબર છે હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાડગાઇ કરવા મળ્યા હતા બરાબર છે હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે અને તમારી શું માંગ છે આમાં બરાબર છે કઈ રીતનું આપણે એમાં પગલા કઈ રીતે લેવા એસએમસી વાળાને ગાડીઓ ધીમી આંકવી કે શું શું રીતનું કરવું એમ બરાબર મારી ગાડીને આખી પહેલા પર તમ તો કચરો જ કરી નાખ્યો છે એસએમસી વાળા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકીએ છીએ બરાબર છે પાંત્રીસથી થી ચાલીસ હજારનો ખર્ચો કીધો આખી ગાડી ટોટલ અસર આગળથી બધું કરી નાખ્યું છે લગભગ બે થી ત્રણ ગાડીઓ લીધી હડફેટે સ્પીડ હશે બને મારી મિનિમમ ચાલીસ થી આજ જોતા તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને ાંકતો હોય છે એમ કે એની સ્પીડ જ એટલી હતી બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા